સુરતની ભેસ્તાન પોલીસે ઉનખાડી કિનારે દરોડા પાડી ત્યાંથી પતરાની શેડમાં બાંધેલી ત્રણ ગાય બે ભેંસ અને ચાર પાળા મુક્ત કરાવ્યા હતા તો ત્રણસો કિલો જેટલું ગૌમાસ પંછળ પાયું છે સુરતમાં ભેસ્તાન પોલીસ મથકની હદમાં ઉનખાડી કિનારે ગુલઝાર વિલા પાછળ પોલીસે દરોડા પાડ્યા હતા જ્યાં પતરાના શેડમાંથી ત્રણસો કિલો ગૌમાસ સાથે ત્રણ ગાય બે ભેંસ ચાર પાળા મુક્ત કરાવ્યા હતા તો પોલીસે સ્થળ પરથી ઝુબેર શેખ રાજુ બુધિયા રાઠોડ ઈમરાન કુરેશી મુશ્તાક શેખ અને સમીર ની ધરપકડ કરી હતી જ્યારે સ્થળ પરથી ભાગે છૂટેલા નૈન કુરેશી નામના આરોપીને પણ બિસ્તાન પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો જ્યારે ઝડપાયેલો આરોપીઓમાંથી એક ઝુબેર ની દેખરેખ અને મજૂરી કામ કરે છે હાલ તો બિસ્તાન પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે ગૌરક્ષકોને બાતમી મળેલી કે ભેસ્તાનના ઉનખાડી વિસ્તારમાં ગુલઝાર વિલાની પાછળ એક ગાયની કતલ થઈ રહી છે વેસ્તાન પોલીસનો સંપર્ક કરી તેઓની સાથે ગૌરક્ષકોએ રેડ કરી તો ત્યાં એક ગાયની કતલ થઈ રહી હતી મિત્રો મોહરમ અને બીજા પણ તહેવારો આવવાની તૈયારી છે ને મોહરમ ચાલી રહી છે તેમ છતાં આ કસાઈઓ ગાય કાપવા લોકો હજી પણ બેફામ છે પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી છે આ પાંચેમાંથી ચાર લોકો એવા છે કે જે વારંવાર પશુઓની હત્યા કરવામાં ટેવાયેલા છે મિત્રો ગૌરક્ષકોની સક્રિયતાના કારણે આ એક મોડસ્ટ ઓપરેટિંગ બહાર આવી છે જે લોકો વારંવાર પશુઓ એક તબેલામાં રાખતા અને પછી ધીરે ધીરે એને એ પશુઓની કતલ કરવા માટે ખાડી કિનારે પશુઓને લઈ જતા એટલે પોલીસે અને ગૌરક્ષકોએ ખૂબ સારી કામગીરી કરી છે આ જે લોકો છે એ વારંવાર આવા પશુઓ કાપવાથી ટેવાયેલા છે એમના ઉપર પહેલા પણ અગાઉ કેસો થયેલા છે આ તમામ કસાયો વિરુદ્ધ પાસા પાસાહિતની કડક કાર્યવાહી થવી જોઈએ એમની જે પ્રોપર્ટી છે એને પણ નાબૂદ કરવાની ખરેખર કડક રીતે કામગીરી કરે તો હું માનું છું કે જે સુરતની અંદર ખાસ કરીને ગૌહત્યા થાય છે તેના પર પ્રતિબંધ આવશે આમ પણ પોલીસ હમણાં તમામ જગ્યા પર દરોડા પાડી રહી છે ખૂબ સક્રિયતા ગૌહત્યાના મામલામાં દાખવી રહી છે તો આમાં પણ ખૂબ કડક કાર્યવાહી થાય એવી તમામ ગૌરક્ષકો અપેક્ષા રાખે છે